અંકલેશ્વરમાં ગત એપ્રિલ 2016માં વાલિયા ચોકડી નજીક એક કોમ્પ્લેક્સમાંથી ગાંજાની હેરાફેરીમાં ઝડપાયેલા ત્રણ ભાઈઓને અંકલેશ્વરની કોર્ટે 10 વર્ષની કેદની સજા અને 1 લાખનો દંડ કર્યો હતો અને તેઓ દંડ ન ભરે તો વધુ 6 મહિનાની સજાનો હુકમ કર્યો છે. ભરૂચ એસઓજી પોલીસે વર્ષ 2016માં મળેલી માહિતીના આધારે અંકલેશ્વરની વાલિયા ચોકડી નજીક આવેલા સુપર આર્કેડ નામના શોપિંગ કોમ્પ્લેક્સમાં રેડ કરી દુકાનમાંથી ગાંજાની હેરાફેરી કરતા નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના યોગેશ સોમાભાઈ તડવી, નરેશ સોમાભાઈ તડવી અને ગણેશ સોમાભાઈ તડવીને ઝડપી લીધા હતા. પોલીસે તેમની પાસેથી નવ બેગ, એક સુટકેસમાં ભરેલો કુલ 104 કિલો ગાંજો, કિંમત રૂપિયા 6.31 લાખનો મુદ્દામાલ કબજે કરી અંકલેશ્વર શહેર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. આ અંગેનો કેસમાં ત્રણેય ભાઈઓને the narcotics drugs and એક્ટના ગુનામાં 10 વર્ષની કેદની સજા અને 1 લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો હતો અને જો ત્રણેય ભાઈઓ દંડ ન ભરે તો વધુ 6 મહિનાની સજાનો હુકમ કર્યો હતો. કોર્ટે ફટકારેલી સજાથી નશાના કારોબારમાં સંડોવાયેલા ગુનેગારોમાં ફફડાટ ફેલાઈ ગયો છે.
અંકલેશ્વર વાલિયા ચોકડી પાસે આવેલા આશીર્વાદ હોટલ પાસે સુપર આર્કેડ શોપિંગ કોમ્પ્લેક્સમાં ગેરકાયદેસર ગાંજાની હેરાફેરી કરી રહેલ છે તેવી બાતમીના આધારે તારીખ 4/4/2016ના રોજ રેડ કરતા ત્રણ ભાઈઓ સોમાભાઈ, યોગેશભાઈ સોમાભાઈ તડવી, નરેશભાઈ સોમાભાઈ તડવી, ગણેશભાઈ સોમાભાઈ તડવી, ઓરપા રહેવાસી નર્મદા જિલ્લો, ગાંજા ભરેલી બેગો સાથે કુલ 104 કિલો જેટલા ગેરકાયદેસર ગાંજા સાથે પકડાઈ ગયેલા. જે અંગે એસઓજી પોલીસ દ્વારા નામદાર કોર્ટમાં ચાર્જશીટ કરતા ઉપરોક્ત આરોપીઓ વિરુદ્ધ અગાઉ સરકારી વકીલ શ્રી એનવી ગોહિલનાઓ દ્વારા કેસ ચલાવવામાં આવેલો અને ત્યારબાદ અમોને કેસ સોંપતા અમારી દલીલોને ધ્યાનમાં ગ્રાહ્ય રાખી આરોપીઓને 10 વર્ષની સજા અને 1 લાખ રૂપિયાનો દંડ તમામને એડિશનલ સેશન જજ શ્રી SD Pandey સાહેબનાઓએ ફરમાવેલ છે.
Pintu Modi, Jansakshi news, Ankleshwar.